નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. બનાસકાંઠામાં જળ સંચય યોજના હેઠળ પચાસ રિચાર્જ કૂવા બનાવવામાં આવશે. બનાસકાંઠા જિલ્લામાં જળ સંચય અભિયાન અંતર્ગત પચાસ હજાર રિચાર્જ કૂવાના નિર્માણનો આજથી પ્રારંભ થયો છે. તો દાંતીવાડા તાલુકાના ચોડુંગરી ગામ ખાતેથી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આ અભિયાનને લીલી ઝંડી આપી છે. ભારત માતાને જય બોલાવી અને સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું કે ઓપરેશન સિંદૂર અને ઓપરેશન સિંદૂરની સફળતા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને સેનાના જવાનોને હું અભિનંદન પાઠવું છું. આપણે બધાએ સૌના સાથ સૌના વિકાસની પરંપરા વિકસાવી છે. આપણે વડાપ્રધાનના નેતૃત્વમાં વિકાસ જોયો છે. જનશક્તિને જળશક્તિ સાથે જોડી છે. વડાપ્રધાને આપણને પાણી અને એની પહેલા પાળ બાંધી લેવાની પરંપરા શીખવાડી છે. વર્ષ બે હજાર ઓગણીસમાં જળશક્તિ અભિયાનનો વડાપ્રધાને પ્રારંભ કરાવ્યો અને આપણે બધા એના સહભાગી થયા છીએ. સીમનું પાણી સીમમાં અને ગામનું પાણી ગામમાં એવો મંત્ર આપી અને વડાપ્રધાને ભૂગર્ભ જળ સ્તર ઊંચા લાવવાનું કામ કર્યું છે. અહીં ઉપસ્થિત સી આર પાટીલે જણાવ્યું કે પહેલાના જમાનામાં આપણા વડવાઓ ચાર બાય ચારનો ખાડો કરી અને પણ જમીનમાં પાણી ઉતારતા હતા. તમને બોર કરવાની સરકાર પરમિશન આપે છે અને આપતી રહેશે. તમે બોર કરીને જમીનમાં પાણી ઉતારજો. સી આર પાટીલે જણાવ્યું કે આપણે જનહિતમાં આ કામ કરવાનું છે અને તળ ઊંચા લાવવાના છે. બધું જ મળશે, પાણી પણ પૈસાથી નહીં મળે. હવે આપણે બોટલથી પાણી પીવા મજબૂર થયા છીએ. જો આપણે નહીં સાચવીએ તો આવનારા સમયમાં ઘરે મહેમાન આવશે તો કેપ્સ્યુલ આપવી પડશે.
ભારત માતા કી, ભારત માતા કી. આદરણીય વડાપ્રધાનશ્રીએ જનબળ એટલે કે જનશક્તિને દેશના વિકાસમાં જોડીને અને સૌના સાથ સૌના વિકાસની પરંપરા વિકસાવી છે. ગુજરાતના આજના સર્વગ્રાહી વિકાસના મૂળમાં મોદી સાહેબે જળશક્તિ, જનશક્તિ, ઉર્જા શક્તિ, રક્ષા શક્તિ અને જ્ઞાન શક્તિનો આપેલો વિચાર છે. આપણે તેમના નેતૃત્વમાં રક્ષા શક્તિની સજ્જતા અને શૌર્ય શૌર્યસભર સફળતા ઓપરેશન સિંદૂરથી જોઈ છે. આજનો અવસર તેમના દિશા દર્શનમાં જનશક્તિને જળશક્તિ સાથે જોડીને ભવિષ્યની જળ સુરક્ષા સુનિશ્ચિત કરવાનો છે. વડાપ્રધાનશ્રી હંમેશા કહે છે કે પાણી એ વિકાસની પહેલી શરત છે. શ્રી નરેન્દ્રભાઈએ જ્યારે મુખ્યમંત્રી પદ સંભાળ્યું ત્યારે ગુજરાતમાં ન તો પૂરતી વીજળી કે ન તો પૂરતું પાણી. આપત્તિને અવસરમાં અને પડકારોને તકમાં પલટાવવાનું સામર્થ્ય શ્રી નરેન્દ્રભાઈએ આપણને સૌને એમાં કેળવ્યું છે.
તેમણે જળ સમસ્યાના નિવારણ માટે જનશક્તિને જળ સંગ્રહ, જળ સંચય, ચેકડેમ, બંધારાના વિરાટ અભિયાનમાં જોડી તેના પરિણામે ગુજરાત વોટર ડેફિસિટ સ્ટેટમાંથી વોટર સરપ્લસ સ્ટેટ બન્યું. આદરણીય વડાપ્રધાનશ્રીએ આપણને પાણી આવે તે પહેલા પાળ બાંધવી લેવાની દિશા આપી છે. સમગ્ર દેશમાં ભૂગર્ભ જળ તળ ઊંચા લાવી શકાય તેવા ઉમદા હેતુથી વડાપ્રધાનશ્રીએ બે હજાર ઓગણીસમાં રાષ્ટ્રવ્યાપી જળશક્તિ અભિયાનનો પ્રારંભ કરાવ્યો છે અને જળશક્તિ જળશક્તિ મંત્રાલય પણ ગુજરાતના આપણા સાંસદ અને પ્રદેશના અધ્યક્ષ શ્રી પાટીલજીને સોંપ્યું છે અને વડાપ્રધાનશ્રીના માર્ગદર્શનમાં તેમણે દેશભરમાં આ જનભાગીદારી સાથે આ આંદોલનની શરૂઆત કરી અને આગળ વધી રહ્યા છે. આજનો આ કાર્યક્રમ આપણા જળસંચયના પ્રયાસો વધુ વેગવાન બનાવવાનો કાર્યક્રમ છે. બનાસકાંઠામાં ભૂગર્ભ જળ તળ ઊંચા લાવવા રાજ્ય સરકારે લગભગ પચાસ હજાર રિચાર્જ કુવા બનાવવાનું આયોજન હાથ ધર્યું છે. એમાં બનાસ ડેરીના સહયોગથી પચીસ હજાર રિચાર્જ કુવા બનવાના છે. બનાસ ડેરીના આ પ્રતિબદ્ધતા માટે શ્રી આદરણીય શંકરભાઈનો આપણા સૌ વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આદરણીય શ્રી મોદી સાહેબે સીમાનું પાણી સીમમાં, ગામનું પાણી ગામમાં તેવા મંત્ર આપીને રાજ્યમાં તમામ સ્તરે જળ સંચયના કામો જનભાગીદારીથી શરૂ કરાવ્યા હતા. ચોમાસામાં વહી જતા પાણીને અટકાવીને, પાણીને જમીનમાં ઉતારીને ભૂગર્ભ જળસ્તર ઊંચા લાવવા, સિંચાઈ વ્યવસ્થા વધુ સુદૃઢ કરવા, ખેત ઉત્પાદનમાં વધારો કરવાના મુખ્ય ઉદ્દેશ સાથે આપણે કુવા રિચાર્જ નિર્માણ માટેનું અભિયાન શરૂ કર્યું છે. વડાપ્રધાનશ્રીએ આ આ સ્થિતિ સુધારવા માટે બેક ટુ બેઝિકનો મંત્ર આપ્યો છે. આદરણીય રાજ્યપાલ શ્રી તો પ્રાકૃતિક ખેતીને સંપૂર્ણ સમર્પિત છે અને તેનો વ્યાપ વધે તેના માટે તેઓ સતત પ્રયત્નશીલ છે અને પ્રાકૃતિક ખેતીને તેમણે જન આંદોલન બનાવી દીધું છે. તેમના સઘન પ્રયાસોના કારણે રાજ્યમાં લગભગ દસ લાખથી વધુ ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વિકસિત ભારત માટે પ્રાકૃતિના સંરક્ષણને, રાષ્ટ્રપ્રેમને, જનજાગૃતિને અને ભવિષ્યની પેઢી પ્રત્યેની જવાબદારીને પણ જોડતા સંકલ્પો આપણને આપ્યા છે. પર્યાવરણને અનુકૂળ રહીને સર્વાંગી વિકાસનો માર્ગ ચીંધી તેમને જળ સંચયની સાથે ગ્રીન કવર વધારવા માટે એક પેડ મા કે નામ જેવા જન અભિયાન શરૂ કરાવ્યા છે. એમાં પણ આપણા અધ્યક્ષ શ્રી શંકરભાઈ હમણાં કહેતા હતા એ પ્રમાણે સીડ બોલ બનાવી અને ડુંગરો પણ કેવી રીતે હરિયાળા બને એના માટેનો પણ એમણે ખૂબ સારો પ્રયત્ન કર્યો છે અને એનું પરિણામ પણ આપણને જોવા મળ્યું છે. એના માટે પણ આપ સૌ એમને વધાવો તાલીઓ પાડીને.
મિત્રો, ઘણી બધી વાતો આપની સામે કરી છે. કોઈએ અમારા અર્ચના વર્માજીએ હિન્દીમાં કરી, એટલા માટે હું થોડું ગુજરાતીમાં આપને કહી દઉં કે આખા દુનિયાના અઢાર ટકા વસ્તી આપણા દેશમાં છે અને આખા દુનિયામાં જે પશુ છે એના અઢાર ટકા પશુઓ એ આપણા દેશમાં છે અને કદાચ દેશના અઢાર ટકા પશુઓ કદાચ બનાસકાંઠામાં હશે, જેના કારણે બનાસ ડેરી અને દૂધ ક્રાંતિ એ સફેદ ક્રાંતિ તમે કરી શક્યા છો. પરંતુ આખા દુનિયામાં જે પીવાલાયક પાણી છે એમાંનું ફક્ત ચાર ટકા પાણી એ આપણા દેશમાં છે અને એમાં પણ સૌથી ઓછું આખા દેશના જે સાતસો જિલ્લાઓ છે એમાંથી એકસો પચાસ જિલ્લાઓ એ ડાર્ક ઝોનમાં આવે છે અને એ પૈકીના ત્રણ જિલ્લાઓ ગુજરાતમાં છે અને એમાં સૌથી મોટો જિલ્લો એ બનાસ જિલ્લો એ પણ ડાર્ક ઝોનમાં આવે છે. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની સૂચનાથી, એમના માર્ગદર્શન સાથે અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના સહયોગથી આપણે આ એક વર્ષની અંદર જ બનાસકાંઠાને ડાર્ક ઝોનમાંથી બહાર કાઢવાના સંકલ્પ સાથે આગળ વધી રહ્યા છીએ. ડાર્ક ઝોનો એટલે શું હોય? હમણાં શંકરભાઈ ચૌધરી સાહેબ કહેતા હતા કે મોદી સાહેબે કહ્યું કે તમને લાઇટનું કનેક્શન કેવી રીતે મળે? ડાર્ક ઝોનમાં જો બોર કરવામાં આવે એની પરમિશન ના મળે, કૂવો ખોદવા માટેની પરમિશન ના મળે, એમાંથી પાણી કાઢવા માટે તમને લાઇટનું કનેક્શન નહીં મળે, કેમ કે જમીનમાં પાણી જ નથી. પણ એ પાણી જમીનમાં ઉતારવા માટેનો જો કોઈએ પ્રયોગ આ દેશમાં પાણી માટે સૌથી વધુ કર્યો એ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે કર્યો.